ઉપલેટાની દુકાનોમાં પથ્થરમારાની ઘટના અંગે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગત રાત્રે જૂની સોની બજાર વિસ્તારમાં નાના બાળકો દ્વારા રમત રમતમાં બે દુકાનોમાં પથ્થરના ઘા મારી દેતા વાતાવરણ તંગ બન્યું હતું. તેથી સંપૂર્ણ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સીસીટીવી કેમેરાને આધારે પોલીસે પથ્થરબાજોની ઓળખ મેળવી લીધી હતી. નાના બાળકોએ પથ્થરના ઘા કર્યા હતા તે ખરેખર કોઈ ઈરાદો એવો નહોતો, પણ બાળકો રમતા રમતા આ પથ્થરોના ઘા કર્યાનું સામે આવ્યું હતું. આ સમગ્ર ઘટના પાછળ કોઈનો દોરી સંસાર પણ ન હોવાનું સ્થાનિક પોલીસે જણાવ્યું હતું. આવનારા દિવસોમાં ગણપતિ ઉત્સવ અને મુસ્લિમ સમાજના પૈગંબર સાહેબનો ઉત્સવ હોય ત્યારે બંને સમાજે હળીમળી આ તહેવાર ઉજવવા અપીલ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે તહેવારનો સિઝન ચાલે છે, જગ્યા જગ્યાએ ગણપતિની સ્થાપના થયેલી છે. આ સાથે મુસ્લિમ ધર્મની ઈદ પણ આવવાની છે. તારીખ સોળ સત્તર તારીખે બહુ સારા ગણપતિ વિસર્જન સાથે ઈદના અલગ અલગ જગ્યાએ પ્રોસેસન પણ છે. આ વિસ્તારને ધ્યાનમાં રાખીને આજે ઉપલેટા ખાતે તમામ આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ. એમાં તમામ લોકોને આવતા સમયમાં કેવી રીતે વર્તવાની સમજ કરવામાં આવેલ, એકબીજા જોડે સાંપ્રદાયિક સૌહાર્દ રાખીને આપણે કેવી રીતે એકબીજાને મદદગાર થઈએ આની પર તમામને જાણ આપવામાં આવેલ. આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસ, ખાસ કર ઉપલેટા પોલીસ આ તમામ લોકોની સેવામાં હાજર છે, એની પણ સમજ.